કડી વિધાનસભા ચૂંટણી જાહેર થઈ છે ત્યારે આ પેટા ચૂંટણીને લઈને પૂર્વ નાયબ મુખ્યપ્રધાન nitin patel સાથે ખાસ વાતચીત કરીશું. નીતિનભાઈ, ખાસ જણાવશો, કેવી રહેશે કડી વિધાનસભાની પેટા ચૂંટણી?
મારી દ્રષ્ટિએ કહું તો આ ચૂંટણી ભારતીય જનતા પક્ષ માટે એકતરફી ચૂંટણી છે. કડી શહેર, કડી તાલુકો, બધા જ મતદારો, દરેક જ્ઞાતિ જાતિ સમાજના મતદારો હંમેશા ભારતીય જનતા પક્ષની તરફેણમાં રહ્યા છે. કડી દાયકાઓથી ભાજપનો ગઢ છે. વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, નગરપાલિકા કે તાલુકા પંચાયત હોય, બધી ચૂંટણીઓમાં કડી શહેર અને તાલુકાની જનતા હંમેશા ભારતીય જનતા પક્ષને જંગી બહુમતીથી વિજય અપાવે છે. ત્યારે સ્વાભાવિક આ ચૂંટણીમાં પણ અત્યારે જે દેશભક્તિનો માહોલ છે, અત્યારે વિકાસની જે જરૂરિયાત છે એ પૂર્ણ થવાનો આનંદ છે. નવા નવા વિકાસ કામો મંજૂર થવાનો પણ પ્રજાને ખૂબ આનંદ છે. ત્યારે સ્વાભાવિક એક તરફ વિકાસ અને એક બાજુ દેશભક્તિ, રાષ્ટ્રભક્તિ, આ બધું જ જે અમારા ભારતીય જનતા પક્ષમાં સમાવેશ છે અને અમારા નેતા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું રાષ્ટ્રીય નેતૃત્વ અને ગુજરાતમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની રાષ્ટ્રીય રાજ્ય સરકારની પ્રજાલક્ષી કામગીરી, આ બધું જ અમારા ઉમેદવારને ફાયદો કરાવશે, ઉપયોગી થશે. એટલે કડીમાં મોટા પ્રમાણમાં જંગી બહુમતીથી અમારા જે પણ ઉમેદવાર પક્ષ દ્વારા નક્કી કરવામાં આવે એમનો જંગી બહુમતીથી વિજય થશે.
કડીમાં કયા કઈ બાબતોને લઈને ઉમેદવાર નક્કી કરાશે એવું આપની દ્રષ્ટિએ લાગી રહ્યું છે?
જો અમારા ભારતીય જનતા પક્ષની દરેક ચૂંટણીમાં એક પદ્ધતિ છે. પ્રદેશ સંગઠન દ્વારા જ્યારે કોઈ પણ ચૂંટણી હોય તો એના ઉમેદવારો નક્કી કરવા માટે નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવે છે. શક્ય છે કે આ વખતે પણ નિરીક્ષકોની નિમણૂક કરી કડી અને વિસાવદર બંને જગ્યાએ નિરીક્ષકો જશે અને ત્યાં આગળ જેમને જેમને ઉમેદવારી કરવાની ઈચ્છા હોય એવા તમામ કાર્યકરો એ પોતાની રજૂઆત કરશે અને ત્યાં આગળ બધાને સાંભળ્યા પછી અમારા નિરીક્ષકો એમનો અહેવાલ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અને સંગઠનને આપશે અને સંગઠન અને પાર્લામેન્ટરી બોર્ડ એના ઉપર જરૂરિયાત પ્રમાણે યોગ્ય નિર્ણય કરી અને ઉમેદવાર પસંદ કરશે.
કડીના એવા કયા મુદ્દાઓ ખાસ રહેશે આ વખતે?
ને કડીમાં તો અમારો તો વિકાસ અને દેશભક્તિ એ બંને મુદ્દાઓ સાથે લઈ અને અમે ચાલીએ છીએ. હું આપને કહું કે ભારતીય જનતા પક્ષ દ્વારા આખા ગુજરાત રાજ્યની અંદર દરેક શહેરના દરેક વોર્ડમાં અને દરેક ગામડાઓમાં આજે આપણું પાકિસ્તાન સામે થોડા દિવસનું યુદ્ધ થયું, ઓપરેશન સિંદૂર થયું, આપણા વીર સૈનિકોએ જે રીતે જીત મેળવી અને પાકિસ્તાનના આતંકવાદીઓના ઠેકાણાઓ નેસ્ત નાબૂદ કર્યા, પાકિસ્તાનને સ્તબ્ધ કરી દીધું, દુનિયાને ભારતની શક્તિ બતાવી દીધી, એ આખા દેશે જોયું છે. એટલે આ સૈનિકોને અભિનંદન આપવા, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને સમર્થન આપવા અત્યારે આખા ગુજરાતમાં જે ત્રિરંગા યાત્રાઓ ચાલી રહી છે, એ ત્રિરંગા યાત્રાઓ કડીના પણ દરેક ગામડામાં લગભગ પૂર્ણ થઈ ચૂકી છે, કડી શહેરમાં પણ પૂર્ણ થઈ ચૂકી છે. અને દેશભક્તિ અને વિકાસ, એકતા અને પ્રગતિ બધું જોઈ પ્રજા અમારી સાથે રહેશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
સર, કડીના રાજકારણ વિશે થોડી વાત કરવા માંગીશું કે કેટલાક સમયથી એવું કહેવાય છે કે ભાજપના બે જૂથ સક્રિય થયા, શું એમાં કેટલું સાચું, કેટલું તથ્ય, આ સાચું છે કે ખોટું?
કોઈ જગ્યાએ કોઈ ગ્રુપ હોતું નથી. કોઈ બહુ લોકપ્રિય હોય તો કોઈને કદાચ થોડી નાની મોટી ઈર્ષા થાય, અદેખાઈ થાય, એવું બની શકે. એ તો આખા દેશમાં બને છે. એટલે કડી માટે આ નવું નથી કે ખાસ નથી, એવું દરેક વ્યક્તિ માટે બને છે. જ્યાં સારા વ્યક્તિઓ હોય, લોકપ્રિય વ્યક્તિઓ હોય, એમને પ્રજા સમર્થન આપતી હોય છે. એટલે કડી શહેર, કડી તાલુકો અને કડીની જનતાના મતદારો હંમેશા લોકપ્રિય નેતાઓ, લોકપ્રિય કાર્યકરોથી બનેલો છે. અને લોકપ્રિય એવા મુખ્યમંત્રીના નેતૃત્વમાં અમારી જ્યારે પ્રદેશ અધ્યક્ષ અત્યારે CR પાટીલજી છે જ, એમના નેતૃત્વમાં ચૂંટણી લડાય છે, ત્યારે જનતા, કાર્યકરો બધા એક થઈ અને અમે આ ચૂંટણી લડીએ છીએ. ભૂતકાળમાં લડ્યા, આજે પણ લડીશું, આવનારા સમયમાં પણ લડીશું અને જંગી જીત મેળવીશું.
કડીમાં પણ હમણાં એક જૂથે કોઈ આવેદનપત્ર આપી અને અમુક પ્રશ્નો અંદર નાખીને ચૂંટણી અંદર સામેલ કરી આ મુદ્દાને ઉછાળવાનો પ્રયત્ન કરેલો છે, શું કહેશો?
જો પ્રજાકીય પ્રશ્નો કોઈ વ્યક્તિ રજૂ કરે, આવેદનપત્ર આપે, એ તો લોકશાહીનો એક ભાગ છે. ફક્ત એમાં તટસ્થતા હોવી જોઈએ અને એક પ્રકારની પોતાની સમજદારી અને જવાબદારી હોવી જોઈએ. કોઈ એક વ્યક્તિને ઈર્ષાથી ટાર્ગેટ કરી, કોઈ એક સંસ્થાને ટાર્ગેટ કરી, કોઈ એક વ્યક્તિ જેને કોઈનું સમર્થન નથી, જે વ્યક્તિને કોઈની સાથે કોઈ સંપર્ક નથી, એ વ્યક્તિ એના સમાજમાં, એના ગામમાં કે કોઈ પણ જગ્યાએ સ્વીકાર્ય નથી, એવો કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ વિસ્તારમાં કે કોઈ પણ રાજ્યના શહેરમાં હોય, તો એ ફર્યા કરે એટલે એમને કંઈ લોકો સ્વીકારે એવું માનવાનું કોઈ કારણ નથી. દરેક શહેરમાં આવા વ્યક્તિઓ હોય છે અને દરેક પક્ષમાં પણ આવા નાના મોટા તત્વો હોય છે. એ તત્વોને પ્રજા ઓળખતી હોય છે, કાર્યકરો ઓળખતી હોય છે અને એમનું 99.99% કોઈ જગ્યાએ કોઈ મહત્ત્વ જાહેર જીવનમાં હોતું નથી.
એટલે કે જે છે એ જ ચાલશે. આ હતા nitin patel કે જેમણે જણાવ્યું કે જેને કોઈ જાણતું નથી, જેને કોઈ સમજતું નથી, એવા કેટલાક તત્વો કદાચ આ પ્રકારે જૂથવાદ ચલાવી રહ્યા છે, પરંતુ જે રાજકારણમાં છે, જેને લોકો ઓળખે છે, જેને કામો કર્યા છે, એવા લોકો જ આ ચૂંટણીમાં આગળ નેતૃત્વ હાંસલ કરશે. એ પ્રકારનો એમનો આજનો ચૂંટણીને લઈને ચૂંટણી જાહેર થતાના પ્રથમ દિવસે જ સંવાદ રહ્યો છે. મહેસાણાથી Manish Mistri, TV9.